એ આવ્યું ગામ તમારું, તાલુકો, જિલ્લો, સર્વે નંબર, ટાઇટલ શેનું છે, એના ચોરસ. તમારું હાથ નંબર મુજબના ટાઇટલ જુદા જુદા બનશે. ખાતાનું ટાઇટલ નથી બનતું, સાત નંબરના ટાઇટલ બને છે. ટાઇટલ પત્રનું ત્રણ પ્રકારના ટાઇટલ પત્રક તમે આમાં આમાં જુદા બનાવજો, આની કોપી કાઢીને ત્રણેય જુદા જુદા બનશે. એક ટાઇટલ પત્રક તમારે જમીનનું ક્ષેત્રફળનું બનાવવાનું છે, બીજું જમીનના માલિકીનું બનાવવાનું છે અને ત્રીજું ખેડૂત ખાતેદારની કડીની બનાવવાનું છે. એટલે આ ત્રણ ટાઇટલ બનશે, એકમાં ત્રણેય નહીં બની જાય.
ત્રણ પ્રિન્ટ કાઢીને ત્રણેયમાં અલગ અલગ
આ ત્રણ પ્રિન્ટ કાઢીને ત્રણેયનો હેતુ જુદો જુદો છે, સમજાણું? તમારી પાસે ભજીયાનો લોટ એક જ છે, બટેટા ઈ જ છે, બટેટામાંથી બટેટા પતરીનું ભજીયું જુદું બનશે, બે પતરાની વચ્ચે ઓલું લસણીયું નાખી જુદું બનશે, આખું બટેટું બાફીને અંદર લસણીયું નાખીને જુદું બનશે અને બટેટાને છૂંદો કરીને વડું જુદું બનશે.
જુદું બને.
બધાનો ટેસ્ટ અલગ અલગ છે, બેયનું એકમાંથી જ સમજી લ્યો, કહેવાય ભજીયા.
કેવાય ભજીયા. ભાઈ ગ્રુપમાં
તો ત્રણ વસ્તુ તમને શું શું મળશે? એક, ક્ષેત્રફળનું ટાઇટલ બનાવો. આની અંદર તમારે તમારી નોંધથી શરૂઆત કરો. તમને ઊંધું હાલવું પડશે, બાકી હાલવાનું હવરું છે પણ તમે હવરા નહીં હાલી ગયો, તમે ઊંધેથી હાલો. હાલમાં તમારું છે ને, પછી ઊંધું ફેરવી નાખવાનું કોપીને. પેલા તમારું અત્યારનું લખો, એટલે તમારા ભાગમાં કેટલું ક્ષેત્રફળ આવ્યું. પછી હવે તમે આગળ જાશો એટલે તમારા ક્ષેત્રફળના ભાગ પીડાઈ દેખાય ને, તમારા ભાઈના ભાગમાં ગયા એ, એને પછી બીજી લીટીમાં લખો ત્યાં એનો ટોટલ મારો, એટલે ઉપલું ટોટલ આવ્યું. પછી તમારા બાપુજી એ બે જાઓ, એના ભાગનું આવ્યું એ ક્ષેત્રફળ, એનું નામ આવશે. પછી એના ટોટલ એના ભાઈઓમાં ગયા એ માગતા જાઓ, એ ટીપ પણ આગળ મળી જવું જોઈએ ક્ષેત્રફળ. વચ્ચે એક જગ્યાએ તમે અટકશો, ઈ અટકશો હેક્ટર આરે માંથી એકર ગુઠાએ, ત્યાં અટકશો ને, ઓલું કન્વર્ઝન આવ્યું ત્યારે હેક્ટર આરે માંથી એકર. એમાં તમને શીખવાડી દઉં, ન આવડતું ને તો બે રસ્તા. એક ઈ વખતના જૂના સ્કેન કરેલા બે જો, જેમાં બે લખેલા છે, એનું રિસેન્ટલી જે રહ્યું ને જૂનું સ્કેન કરેલું બે હજાર છ વાળું રહ્યું ને, એને આગલું ઓલું નાખશો ને તમે મેન્યુઅલ વાળું, એમાં બે લખેલા છે.
ઓકે.
અને ન હોય તો કેલ્ક્યુલેશન મારી લેજો, ચાલી ગુઠાના ભાગાકાર કરીને, ચાલી ગુઠા એ એક એકર, બરોબર? એટલે હો ગુઠા એ થયું, એટલે હિસાબ કરી નાખજો. અથવા તો હોળ સત્તરે ભાગાકાર મારી દેજો, ગાયકવાડી વાળા ત્રેવી પિચાસી ભાગાકાર મારી દેજો,
હા, એમાં પાછા બે અલગ અલગ.
બરોબર? ગાયકવાડીએ ત્રેવી પિચાસી ભાગાકાર મારવાનો છે ચોરસ મીટરે, અને આપણે જે છે એ હોળ સત્તર સત્તર પોઈન્ટ સમથિંગ છે, એટલે હો અઢાર મારી દો કાંઈ વાંધો નહીં, થોડોક પોઈન્ટનો ડિફરન્સ આવશે, કારણ કે ઇન્ફિનિટી પોઈન્ટ છે આખા એટલે.
સોળ અઢાર સોળ અઢાર પિચોતેર આવે.
હા હા, એટલે એ હાલે રાઉન્ડ ફિગર, થોડોક થોડોક ફરક હાલે.
આ તો મને પોઈન્ટે પોઈન્ટ ખબર એટલે કહું, સોળ અઢાર પોઈન્ટ જીરો પિચોતેર જીરો પિચોતેર.
હા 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 જીરો પિચોતેર, એટલે એ ઇન્ફિનિટી કહેવાય એને, એટલે એ રાઉન્ડ ફિગર કરી નાખવાનો, એટલે તમારું ક્ષેત્રફળનું ટાઇટલ મળી ગયું. હવે બીજું ટાઇટલ તમે માલિકી હકનું મેળવો આ જ રીતે, એમાં ક્ષેત્રફળ નથી ધ્યાનમાં રાખવાનું તમારે, તમારે વારસાગત એન્ટ્રી મેં બતાવી હતી ને એ ધ્યાનમાં રાખવાનું. ટાઇટલ તૂટે છે તમને ખબર પડે ને કે પેલી આપણી આવી, પછી હકકમીથી આવી આવ્યા, પછી બાપુજીએ છોકરાના ભાગ પડ્યા એ આવ્યા, પછી વારસાઈ આવી. હવે ખરેખર તો આમ ઉપરથી સમજાય કે દાદાની જમીન આવી, દાદાની જમીનમાંથી જે છે વારસદારના નામ દાખલ થયા, હક કમી થયા, વિભાજન થયું, પાછું નામ દાખલ થયા. એ ઓલા લગ્નવાળા દાદા દાદીવાળા હમણાં જે દાખલો દીધો હતો ને, હા, દાદા દાદી વાળું આવેલું આવશે, છેલ્લે જ્યાં આવ્યું ત્યાં ઊભું રહી જવાનું. એટલે આ થઈ ગયું તમારું આ પત્રક. ખેડૂત ખાતેદારનું ટાઇટલ જુદું છે. જો એ મૂળ બાપ દાદાની જમીન હશે તો એનું આવી ગયું આમાં, પણ મૂળ બાપ દાદાની જમીન નહીં હોય તો એને આટલું ટાઇટલ મેળવીને બીજી બાજુ જવાનું થશે ને. મારી જ વાત કરું દાખલા તરીકે, મારે લતીપરની મૂળ જમીન મેં વેચી નથી અને ન્યા જ છે, તો મારે ક્યાંય રખડવા જવાનું થતું નથી. મારી ઈની જમીનમાં ખેડૂત ખાતેદાર ટાઇટલ મળી ગયું. મૂળ જમીન મેં વેચીને મેં રતન પર લીધી, રતન પારી વેચી અને હું વાવડી આવ્યો. વાવડી મારે હયાત છે પણ એ વેચી અને હું અહીંયા આવ્યો, તો મારે ટાઇટલ આખું આમ ફરવા જવું જોઈએ ને. હયાત જમીન આવી ક્યાંથી આવી, ન્યાની આજની તારીખ અને ઓલી તારીખ વચ્ચે બે વચ્ચે ગેપ ન રહેવો જોઈએ કે ઓલી જમીનમાં નામ છે ને ત્યાં અહીંયા નામ દાખલ થઈ ગયું, પછી ત્યાંથી આગળ જવાનું, વારસાઈ કેવી દાખલ થઈ, ત્યાંથી આમ નીચે સુધી જવું પડશે ને. તો ઈ ટાઇટલ પત્રક એ ખેડૂત ખાતેદારનું ટાઇટલ લિંક મેળવવાનું થયું. એકને એક જગ્યાએ બાપ દાદાની જમીન છે ને કાંઈ મુશ્કેલી પડશે નહીં. ઓલાને બીજું ઘણું કાતરવાનું છે, એ બીજાની જમીનમાં જે ગયું ને એનું ખાતેદારી તૂટવાની છે ને એમાં એડ્સ નથી લાગી ગયો એ ગોતવાનો છે. એમાં અન્ય બિન ખેડૂત ફરી ગયો હશે ને, તમે જે કે થોડી વેચાતી લીધી હશે, તમારી તમારી બાપ દાદા નામ કાંઈ નહીં થયું હોય, પણ તમે કોકની વેચાતી લીધી, પેલા કોકે વેચી નાખીને આવ્યો હોય છે, તો એની બિન ખેડૂતના કિસ્સામાં જવું જોઈએ તમારે આગળ. પણ એમાં ક્યાં સુધી જાજો? અહીંથી દ્વારકા સુધી હાયલા ન જાતા. એમાં તમારે ખાલી એક છ બે હજાર ને પંદર સુધી જવાનું. બે હજાર પંદરે ખેડૂત હતો તો આગળ જવાની જરૂર નથી. બે હજાર પંદર વાળો ખેડૂત હોય તો એની ઉપલા વેચાણમાં જવાનું, દસ ટકા પેનલ્ટી ભરી દઉં, બાકી નહીં તો એ તમે નહીં કરી શકો, એડવોકેટનું કામ છે. તમે તમારા પૂરતું કરતા થઈ જાઓ એટલે ઘણું. આથી આ ત્રણ પ્રકારના ટાઇટલ, ક્ષેત્રફળનું ટાઇટલ, તમારી જમીન રિલેટેડ ટાઇટલ અને ખેડૂત ખાતેદાર રિલેટેડ ટાઇટલ, માલિકી હક રિલેટેડ અને ખેડૂત ખાતેદાર રિલેટેડ. બહુ જાજુ નહીં સમજાણું હોય, થોડું ઘણું સમજાણું હોય એટલે ઘણું. કેટલાને મેં કીધું લગભગ મોટા ભાગે સમજાણું.